અરે મમ્મી, તું કેમ કચરો વારે છે? ગોપી ક્યાં છે?
મેં તારી વહુને ઘરમાંથી કાઢી મૂકી.
પણ કેમ?
એને કાઢી ના મૂકું તો શું કરું? એ દેશમાંથી કશું લઈને નથી આવી. એના બાપાએ કીધું તું કે આ આપે, પેલું આપે, પણ કશું આપ્યું નથી. આલી આલી ખાલી વાસણ જ આપ્યા અને પચાસ હજાર રૂપિયા આપ્યા, એટલે મેં એને કાઢી મૂકી.
મમ્મી, હું છે ને ભગવાનને પ્રાર્થના કરીશ કે મારી બહેનને છે ને તમારા જેવી સાસુ ક્યારેય ના મળે.
તું કહેવા હું માગે છે?
જો મમ્મી, મારી બહેનના સાસુ પણ જો તારા જેવા હશે ને તો મારી બહેનને પણ એ ઘરમાંથી કાઢી મૂકશે. તમે કહો છો કે શું લઈને આવી છે, તમે એ કેમ વિચારતા નથી કે શું છોડીને આવી છે? એ એના મમ્મી પપ્પાને છોડીને આવી છે, એના ભાઈ બહેનને છોડીને આવી છે, એવું વિચારીને કે હું નવા ઘરે જઈશ ને તો ત્યાં પણ એને એના મમ્મી પપ્પા જેવો પ્રેમ મળે. પણ તમે એક ખાલી દહેજ ના આપ્યું એમાં તમે એના ઘરમાંથી કાઢી મૂકી. માટે બીજી વખત તમે તમારી વહુની જોડે આમ કરતા એકવાર વિચારી લેજો કે આપણા ઘરમાં પણ દીકરી છે અને એને પણ સાસરીમાં આમ થઈ શકે છે.
તારી વાત સાચી છે બેટા, જા તું એને ફોન કર અને એને બોલાવી લે ઘેર.